સીતારામને જય માતાજી. તો મજામાં બધાય? સારું, તો બધાય મજામાં છે ને આપણી Khushi ફેશન હબમાં પાછા ફરીથી આવે ગા ને નવો માલ પણ ખૂબ આવે ગો ને હજે નવો માલ કાલે પણ ખૂબ આવવાનો છે. હમણાં તો ચાલુ જ રહે ટ્રાફિક. તો આપણી છે ને પહેલાં બધી સાડી બતાવી દીધી હતી ને હજે પાછો માલ કાલે પ્રમણેથી ચાલુ છે એટલે આવીએ. એટલે રોજે રોજના આપણે વિડીયા ચાલુ જ રહે, એટલે આપણો વિડીયો રોજે રોજ જોતા રહેજો. અને આપણે આજ વખતે ડ્રેસનું મટીરિયલ બતાવીએ છે એટલે બધું સ્ટાન્ડર્ડ એકદમ સરસ. તો આપણે આ છે બાટિકમાં, તો ડ્રેસ જોવો, આમાં ઘણા બધા તમને કલર પણ મળી રહેશે. તો આ ડ્રેસનો ભાવ છે ખાલી 650 રૂપિયા. તો આમાં બધાય કલર છે, તમને જેવો કલર જોઈએ એવો મળી અને કાપડમાં ફૂલ જવાબદારી આપણી. આ પણ આપણો કોટન ડ્રેસ છે. તો આ પણ એકદમ મટીરિયલ એકદમ સોફ્ટ અને કલર પણ ન જાય ને એકદમ હારામાં હારો માલ બધો આવે ગો, એટલે આનો ભાવ છે ખાલી 550 રૂપિયા. તો આજનો માલ બધો એકદમ સ્ટાન્ડર્ડ જ છે બધો, અને એકદમ આપણે લગ્ન પ્રસંગમાં પહેરાય તેવી બધી વેરાયટી આવી ગઈ છે. તો આ ડ્રેસ પણ હું તમને બતાવું છું. જો આ કોટન જ છે બધોય ને આના ભાવ છે ખાલી 550 રૂપિયા. જો ઝેરી લીલી છે અને કેસરી કલર છે અને આને દુપટ્ટો પણ બહુ સરસ વર્કવાળો આવે છે. જોવો તમે, તો તમને એક પીસ હું બતાવી દઉં તો આમાં પણ તમને કલર બધાય મળી રહે. જોવો તમે, તો આવી રીતે દુપટ્ટો છે ડબલ કલરનો. જોવો, અને ખોલીને બતાવું તો તમને ખ્યાલ આવે કોમ્બિનેશન કેવું આવે છે, કેસરી પીળા લીલાનું મહેંદી કલર. જો તો આપણે આમાં કોન્ટેક નંબર અને વોટ્સએપ પણ ચાલુ છે અને આપણે આમાં સરનામું પણ આગળ બોલી દેવું અને નાખી પણ દેવું, તો કોઈ બેનુંને ગોતવામાં તકલીફ ન પડે એટલા માટે. તો આ પણ બધુંય મટીરિયલ જ છે, બધું એકદમ સરસ ને એકદમ કોટનનું ને સ્ટાન્ડર્ડ વસ્તુ બધી આવી છે. ને હજી માલ કાલે પ્રમદી રોજે રોજ ચાલુ જ છે માલ. તો આ પણ આપણે છે 500 રૂપિયા આ ડ્રેસનો ભાવ. ના એનો દુપટ્ટો છે, ગ્રે કલર છે.
આ છે આપણે કેસરી અને લાલ રેડ કલર. તો આના ભાવ છે ખાલી 600 રૂપિયા. તો આજ વખતે બહુ સ્ટાન્ડર્ડ માલ આવ્યો, તો લગ્ન પ્રસંગમાં કોઈને પહેરવા જોતું હોય તો પણ આવી જાય લેવા માટે જલ્દી જલ્દી. અને વોટ્સએપમાં પણ ઓર્ડર કરી શકો, તો આપણે કુરિયર સુવિધા પણ ઉપલબ્ધ છે. તો આ છે કેસરી અને લાલ કલર છે અને આનો ભાવ પણ 600 રૂપિયા છે આપણે. તો આ છે એકદમ ઝેરી લીલો. જો આ પોસ્ટર પણ છે અને હું તમને થોડોક બતાવી દઉં. આ પણ આપણે દીકરી દીકરાના લગ્નમાં કે કોઈ પ્રસંગમાં કોઈને દેવો હોય કે દીકરીઓના આણામાં મૂકવો હોય તો પણ હાલે. આના ખાલી છે 750 રૂપિયા. ભાવમાં જવાબદારી અને કાપડમાં પણ આપણી જવાબદારી છે. એટલું સરસ કાપડ. અને આ છે એનું ચોળીને આ છે એનો દુપટ્ટો. તો કાપડમાં અને ભાવમાં બંનેમાં આપણી જવાબદારી છે. તો આપણે કોન્ટેક કરી શકો છો નંબર ઉપર ડાયરેક્ટ. તમે Khushi ફેશન હબમાં જ કોન્ટેક તમારો પહોંચી જશે, કરશો એટલે એ નંબરમાં. તો આ પણ આપણે પિસ્તા કલર છે. આ છે ખાલી 600 રૂપિયા. આ પિસ્તા કલર છે, આપણે આ ખાલી છે 600 રૂપિયા. તો આપણે આની પણ આપણે બધું બતાવીએ. જો આ એની ચુંદડી છે, દુપટ્ટો છે, પણ કેટલો મોટો ને કેટલો સરસ, એકદમ સરસ છે, એકદમ સોફ્ટ ને એકદમ કોટન, ઓરિજિનલ કોટન છે. આ એના કલર જ છે બધાય. તો આ પણ આ પિસ્તાનો કલર છે, આછો ગુલાબી છે, ટમેટા કલર છે. તો આમાં પણ તમને બધાય કલર જો આ રહ્યા, બધાય કલર બધા મળી રહે તમને. અને આ છે રેડ કલર ને આનો ભાવ છે ખાલી 450 રૂપિયા. ખાલી 450 રૂપિયા છે. હજે તો ઘણી બધી લગ્ન પ્રસંગમાં તમે પહેરે હગો એવી વેરાયટી અમારા પાસે છે. તો કોઈની જોતો હોય તો કોન્ટેક પણ અમારો કરજો.
આ Dress છે ખાલી 800 રૂપિયા. જોવો તમે એક ફેરે જોવો તો તમને ખ્યાલ આવે. આ પાર્ટી વેર પીસ છે આપણે, જોવો તમે, ખાલી 800 રૂપિયા. આ એનો દુપટ્ટો છે, જો કેવું મસ્ત લાગે જો. તો આ પણ આપણે કલર મળી રહેશે આપણે 800 રૂપિયા. આમાં પણ ઘણા બધા કલર છે, તમે જે માગશો એ કલર તમને મળી જશે. વેરાયટી તો ખૂબ છે, પણ આપણે એક વિડીયામાં આપણે બધી બતાવી શકીએ એમ નથી, એટલે એક એક પીસ જ તમને બતાવીએ કે અમે. આ રહ્યા જો, આ બધા એના કલર છે. આ પિસ્તા કલર છે, આના 900 રૂપિયા છે. તો આમાં પણ જો આ કલર છે, બધાય કલર છે બધાયના, તમને બધાય કલર મળી રહેશે. તો હજી હું તમને બતાવી દઉં એક વેરાયટી. હવે આપણે એક વેરાયટી બતાવી દઈએ, પછી આપણી કાલુના વિડીયામાં બીજી બધી ઘણી બધી વેરાયટી છે. તો એક વેરાયટીમાં આપણે પૂરું કરી શકીએ એમ નથી ને, આપણે આટલું વિડીયો બહુ મોટો પડે પછી હમણી. તો આ છે આપણી બ્લેક કલર, તો આપણે 850 રૂપિયા છે આનો ભાવ. જુઓ તમે, આનો દુપટ્ટો તો જુઓ તમે, આ તો ભારી રૂપારો છે, આ તો મણી પણ અસર લાગે એવો છે દુપટ્ટો. તો આ Dress પણ આપણે ખાલી 850 રૂપિયા, ખાલી 850 રૂપિયા. જોવો તમે તો સારું. તો જો આવું બધું મટીરિયલ છે, શોપ છે, આવા બધા કલર ને તમને બધી વેરાયટી લગ્ન પ્રસંગમાં મળશે. તો આપણો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરતા જાજો, બે લાઇક બટન પર દબાવતા જાજો, એટલે રોજે રોજ આ Khushi ફેશન હબના આપણે વિડીયા જોવા મળે.